શુભમ. કોસ્મો ટીવી પર હું વિશાલ પટેલ દૈનિક રાશિ ભવિષ્યના કાર્યક્રમમાં આપનું સ્વાગત કરું છું. આ વિડીયોમાં જોઈશું 3 જૂન 2025નું દૈનિક રાશિ ભવિષ્ય. આપની કુંડલીનું ફ્રી એનાલિસિસ પ્રાપ્ત કરવા માટે આ વિડીયોના ડિસ્ક્રિપ્શન અને પિન કોમેન્ટમાં લિંક આપેલી છે. આપની વિગતો આપ અમને મોકલી શકો છો. આપના પ્રશ્નોનો ઉત્તર અમે કોસ્મો ટીવીમાં જ આપીશું. તો પ્રારંભ કરીએ ઉદિત પંચાંગથી. વાર છે મંગળવાર. ચંદ્ર સિંહ રાશિમાં પૂર્વ ફાલ્ગુની નક્ષત્રમાં સંચાર કરી રહ્યો છે. તિથિ છે જેઠ સુદ આઠમ, કરણ વિષ્ટિ અને યોગ છે હર્ષણ. તો પ્રારંભ કરીશું મેષ રાશિથી. મેષ રાશિના જાતકોને લગભગ દરેક ક્ષેત્રે ખૂબ જ સારા કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે. તો આજના આ વાઇબ્સ સમજો અને તમારો દિવસ મસ્ત અને મજાનો બનાવી શકશો. વ્યાપાર ક્ષેત્રે વ્યાવસાયિક બાબતોએ 80% અને ફાઇનાન્સ પરિણામ બાબત 70% કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે. તો અનુકૂળ વાતાવરણમાં કામ કરવાની તમને મજા અવશ્ય આવશે. નાના મોટા જોખમ લેશો તો તે પણ સફળ રહેશે. ધાર્યા કરતાં ઓછા પણ એકંદરે સારા પરિણામ અવશ્ય મળશે. આ પરિણામો મેળવવા માટે તમારી શારીરિક માનસિક સજાગતા, શારીરિક ઉર્જા તે પણ તમને અવશ્ય મળી રહેશે. સ્વાસ્થ્યમાં 70% કોસ્મો વાઇબ્સ મળે છે. સામાજિક 70% અને પ્રેમ સંબંધોમાં પૂર્ણ 100% વાઇબ્સ મળે છે. તો આ જુસ્સા સાથે તમે સામાજિક પ્રસંગોએ ખૂબ જ પ્રભાવી બની શકશો. બાળકો હોય કે તમારા પ્રેમી હોય, જીવનસાથી હોય, દરેક સાથે આજે મજા માણી શકશો અને એકંદરે ભાવનાત્મક સંતોષનો અનુભવ કરી શકશો. હવે જોઈએ વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોને જે અત્યંત કપરો સમય હતો તેમાંથી થોડી કળ વળી શકે, છતાં કામકાજમાં અવરોધો ચાલુ રહેશે. વ્યાવસાયિક બાબતોએ 30 અને ફાઇનાન્સમાં ફક્ત 20% કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે. આજે નિવેશ કરવા માટેનો સમય સારો હજુ નથી આવ્યો. ખર્ચ વધી શકે છે. સ્વાસ્થ્યમાં 20% કોસ્મો વાઇબ્સ સાથે ધ્યાન રાખજો. આજે વાહન ખૂબ જ સંભાળીને ચલાવવાનું છે. આજે અપચો કે છાતી સંબંધિત સમસ્યાઓ જો જણાય તો તે સિરિયસલી લેજો. સોશિયલમાં 30 અને પ્રેમ સંબંધોમાં 40 કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે. સગા સંબંધીઓ તરફથી હજુ પણ પજવણી થઈ શકે છે. વધુ પડતા આજે ભાવનાત્મક ના રહેતા અંગત સંબંધો પણ સ્થિર થવા માટે તમારે પ્રયત્નો કરવા પડશે. આજનો સમય પણ તમારે કોશિયસ રહેવાનું છે. અને હવે જોઈએ મિથુન રાશિ.
મિથુન રાશિના જાતકોને પૂર્ણ 100% કોસ્મો વાઇબનો સપોર્ટ મળી રહ્યો છે કામકાજમાં અને 90% પરિણામ બાબત. તો પ્રતિસ્પર્ધી હોય કે હિત શત્રુ, આજે સૌને પછાડી અને કાર્ય સિદ્ધિને તમે પામી શકો છો. આજે ઉપરી અધિકારીઓ તરફથી તમને શાબાશી અવશ્ય મળી શકે છે. 70% કોસ્મો વાઇબ સાથે સારા સ્વાસ્થ્ય અને આનંદમાં રહેશો તેવી માનસિક સ્થિરતા પણ પ્રાપ્ત કરી શકશો અને આનો સંતુષ્ટિપૂર્વકનો અનુભવ તમે કરી શકશો. સોશિયલમાં 80% અને પ્રેમ સંબંધોમાં 90% કોસ્મો વાઇબ સાથે આજે કુટુંબના ભાઈ ભાંડુઓ સાથે પણ સારો સમય પસાર થાય, તેમજ જીવનસાથી કે પ્રેમી સાથે પણ ખૂબ જ સુંદર સાનિધ્ય માણી શકશો. હવે જોઈએ કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોને કામકાજમાં 70 અને પરિણામ બાબત 80% કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે. આજે તમે સામેથી કામની જવાબદારી લઈ લેજો અને પોતાની આવડત ઉપર વિશ્વાસ રાખજો, તમને કાર્યસિદ્ધિ અવશ્ય મળી શકે છે. અર્થોપાર્જન માટેના વાઇબ્સ ખૂબ જ સારા જણાઈ રહ્યા છે. જેટલી એફર્ટ્સ કરશો વધુ સારું પરિણામ પ્રાપ્ત કરી શકશો. બચત અને નિવેશ માટે પણ સમય સારો જણાઈ રહ્યો છે. 60% કોસ્મો વાઇબ્સ હેલ્થમાં મળી રહ્યા છે. આજે માનસિક કાર્યદક્ષતા સારી જળવાઈ રહેશે. 100% સોશિયલમાં કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે, તો કોઈ કૌટુંબિક લાભ આજે તમને પ્રાપ્ત થઈ શકે છે. જો કે પ્રેમ સંબંધોમાં ખાલી 60% કોસ્મો વાઇબ્સ મળે છે, તો કોઈ દલીલમાં આજે ન ઉતરતા, તો પ્રેમ સંબંધો પણ હકારાત્મક અવશ્ય જળવાઈ રહેશે. અને હવે જોઈએ સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોને કામકાજમાં 70%, ફાઇનાન્સમાં 60% કોસ્મોવાઇઝ મળે છે. તો આજે તમારા પ્રયત્નોને સન્માન મળે છે અને જેનાથી તમને આત્મસંતોષ અવશ્ય મળશે. કામકાજ બાબતમાં જાણે તમે ખાવાનું સારું બનાવ્યું છે, જો તમે ગૃહિણી છો અથવા તમે સેલ્સમાં જે કંઈ બી ટાર્ગેટ અચીવ કર્યો છે તે તમને સારો લાગશે, પણ એકંદરે પરિણામ થોડું ઓછું આવે, પૂરતું ન આવી શકે, પણ સારું અવશ્ય મળી શકે છે. 60% કોસ્મો વાઇબ સાથે આજે સારા સ્વાસ્થ્યની પ્રાપ્તિ તેમજ તમને સંતુષ્ટિસભર સમય પસાર થઈ શકે છે. સોશિયલમાં અને પ્રેમ સંબંધોમાં આજે 90% કોસ્મો વાઇબ્સ મળે છે, તો આજે સમાજમાં મિત્રો વચ્ચે તમને માન પાન મળી શકે છે, સન્માનમાં વધારો થઈ શકે છે. તો પ્રેમી તરફથી, જીવનસાથી તરફથી પણ એમના સાથે રોમેન્ટિક સમય પસાર કરવાનો અવસર અવશ્ય મળશે. અને હવે જોઈએ કન્યા રાશિ.
કન્યા રાશિના જાતકોને કોસ્મો વાઇબ્સ દરેક ક્ષેત્રે સૌથી ઓછા, લગભગ નહિવત જેવા મળી રહ્યા છે. 20% કરિયરમાં અને 10% ફાઇનાન્સમાં. આ સમય ખૂબ જ કપરો જણાઈ રહ્યો છે. તમારી સામાજિક, તમારી વ્યાવસાયિક પ્રતિષ્ઠા ખરડાઈ શકે છે. કાયદા વિરુદ્ધનું જો કોઈ કામ કરશો તો તેમાં ભરાઈ શકવાના એની શક્યતાઓ ખૂબ જ વધારે છે. આજે આવકના પ્રમાણમાં ખર્ચ વધી શકે છે અને જો ઊંધા જતા કામો હશે તો એની સાથે તમારે એને મેનેજ કરવા મગજનો દુખાવો પણ વધી શકે છે. કોસ્મો વાઇબ્સ સ્વાસ્થ્ય બાબત ફક્ત 10% મળી રહ્યા છે. સ્વાસ્થ્ય બગડી શકે છે. 30% સોશિયલ અને 30% લવમાં કોસ્મો વાઇબ્સ સાથે આજે સમાજમાં કૌટુંબિક પ્રસંગો જો તમને કોઈ સન્માન ન મળે તો શાંતિ રાખજો. જીવન સાથી કે પ્રેમી સાથે પણ આજે કંઈક બાબત ચૂક થશે તો અશાંતિ ઊભી થઈ શકે છે. અને હવે જોઈએ તુલા રાશિ. તુલા રાશિને વ્યાવસાયિક બાબતોએ 100 100% કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે. આજે તમને કામકાજ કરવામાં ખૂબ જ આનંદ આવશે. વ્યાપારમાં અને આવકમાં વૃદ્ધિ નોંધાઈ શકે છે. આજે તમે સ્પર્ધામાં આગળ નીકળી શકો છો. સ્થિર મન સાથે તમે કોઈ નવા સાહસ પણ કરી શકો. આ સાથે તમને એના માટે ઉર્જા મળી રહેશે. હેલ્થમાં પણ આજે 80% કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે. સોશિયલમાં 90% અને લવમાં 90% કોસ્મો વાઇબ્સ, તે પણ ખૂબ જ સારા છે. આજે મિત્રો સાથે આનંદ માણવા માટે ઉત્તમ સમય છે. કોઈ પ્રોગ્રામ ચોક્કસ બનાવજો. પત્ની કે પ્રેમિકા હોય તો તેમના થકી પણ આજે લાભ મળી શકે છે, તો તેમની સાથે સારો સમય પસાર કરવાનું પણ ન ચૂકતા. અને હવે જોઈએ વૃશ્ચિક રાશિ વિશે. વૃશ્ચિક રાશિના જાતકોને કામકાજ બાબત આજે યોગો પ્રગતિકારક મળી રહેશે. 60-60% વ્યાવસાયિક બાબતો કોસ્મોવાઇઝ મળી રહ્યા છે, તો કોઈ નવો વ્યાપાર કે વ્યાપારમાં કોઈ નવા પ્રારંભ, કોઈ નવા પ્રોજેક્ટ માટે સમય સાનુકૂળ જણાઈ રહ્યો છે. 70% કોસ્મો વાઇબ્સ હેલ્થ બાબત આજે તમે પોતે ઉર્જાવાન અનુભવશો અને કામકાજ માટે તમને જોઈએ એવી ઉર્જા મળી રહેશે. સોશિયલમાં અને લવમાં 70% કોસ્મોવાઇઝ મળી રહ્યા છે. કુટુંબ અને મિત્રોનો સાથ સહકાર મળવાથી તમે ધન્યતા અનુભવી શકો છો. આજે તમારા દરેક પ્રયત્નોમાં તમારા ઘરના સભ્યોનો ટેકો પણ અવશ્ય મળી રહેશે. અને હવે જોઈએ ધનુરાશિ.
ધનુરાશિના જાતકોને આજે કરિયરમાં 60 તો ફાઇનાન્સમાં 70% કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે. સાહસ અને હિંમતથી આજે તમે જટિલ કાર્યો પાર પાડી શકો છો. આજે કોઈ નવી કુશળતા મેળવવી હોય, કેળવવી હોય તો તેના માટે પ્રયત્ન અવશ્ય કરજો. લાંબા પ્રવાસનું કોઈ આયોજન કરતા હો તો તેમાં ધાર્યા કરતાં સારી પ્રગતિ આજે નોંધાઈ શકે છે. આ દરેક બાબતે તમારા પ્રયત્નોથી વધુ સારા પરિણામ અવશ્ય મેળવી શકશો. સ્વાસ્થ્ય આજે 60% કોસ્મો વાઇબ સાથે ઠીકઠાક જળવાઈ રહેશે. આજે મિત્રો, તમારા સગાવાલા, તમારા ઘરના સભ્યો, આમાંથી જેની સાથે તમારી માનસિક વિચારધારા સમાન હશે તો તેની સાથે આધ્યાત્મિક પ્રગતિ અને ઉન્નતિ માટેનો સમય ઉત્તમ જણાઈ રહ્યો છે. કોસ્મો વાઇબ્સ સોશિયલ અને અંગત સંબંધોમાં પણ 80 અને 90% મળી રહ્યા છે, જે તમને આ પ્રયત્નોમાં ટેકો આપશે. અને હવે જોઈએ મકર રાશિ. મકર રાશિના જાતકો માટે સમય હજુ સાનુકૂળ નથી થયો. કોસ્મો વાઇબ્સની દ્રષ્ટિએ જોઈએ તો 30% કરિયર અને 40% ફાઇનાન્સમાં કોસ્મો વાઇબ્સ જે થોડા વધ્યા છે, પણ હજુ પણ કોઈના સાથ સહકાર વિના આજે તમારે આ સમયમાં એકલા જ લડવાનું છે, જે ખૂબ જ કઠિન અનુભવ થઈ શકે છે. વ્યાપારમાં દેવું કે કર લેવા, લોન લેવી આવી નાણાકીય જવાબદારીઓ આજે ત્યાજ્ય જણાય છે. આજે સ્વાસ્થ્યમાં પણ તકેદારી રાખવાની છે. ફક્ત 20% કોસ્મો વાઇબ્સ સાથે હજુ પણ અચાનક બીમારી આવી શકે છે. 40% સોશિયલ અને 30% લવ બાબત કોસ્મો વાઇબ્સ મળે છે. તો સામાજિક દ્રષ્ટિએ જોઈએ તો ઈર્ષાળુ કોઈ હોય તો એ તમારી કીર્તિને હાનિ પહોંચાડી શકે છે. તો જીવનસાથી અને પ્રેમી તરફથી તમને ભાવનાત્મક ટેકો જે મળવો જોઈએ તે આજે ખૂટતો અનુભવાશે. અને હવે જોઈએ કુંભ રાશિ. કુંભ રાશિને આજે કરિયર બાબત સારો એવો વધારો કોસ્મો વાઇઝમાં છે 70%, જો કે ફાઇનાન્સમાં પરિણામ બાબત ફક્ત 40% જ છે. તો આજે કામકાજમાં ખૂબ જ સરળતા બની શકે છે. આજે ભાગીદારો તરફથી તમને પ્રોત્સાહન મળે. નાણાકીય સફળતામાં આજે કોઈ ખાસ સુધારો ન જણાય. 50% કોસ્મો વાઇબ્સ જે જળવાય છે, અર્થાત આજે તમારું સ્વાસ્થ્ય ઓકે જળવાઈ રહેશે. સોશિયલમાં 90% અને પ્રેમ સંબંધોમાં 100% કોસ્મો વાઇબ્સ છે. આજે તમારા વિજાતીય મિત્રો વધી શકે છે, માન સન્માન મળી શકે છે તેમના તરફથી અને જીવનસાથી કે પ્રેમી સાથે પણ આજે તમારા સંબંધમાં રોમાંચનો વધારો થઈ શકે છે. આ અનુભવ અવશ્ય કરજો. અને હવે જોઈએ મીન રાશિ.
મીન રાશિના જાતકોને કરિયરમાં 90%, ફાઇનાન્સમાં 100% કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે. આજે સફળતા સાથે નામના પણ મળી શકે છે. આજે આગેવાની લઈ અને સારા પરિણામો પ્રાપ્ત કરવાનો પ્રયત્ન અવશ્ય કરજો. 60% કોસ્મો વાઇબ સાથે જો સ્વાસ્થ્ય બગડ્યું હશે તો ચોક્કસ સુધરશે, અધરવાઇઝ તમને સારી એનર્જી ચોક્કસ મળી રહેશે. સોશિયલ અને અંગત સંબંધો માટે 50-50% કોસ્મો વાઇબ્સ મળી રહ્યા છે. તો આજે વ્યાવસાયિક સફળતાને લીધે તમે માનસિક દ્રષ્ટિએ ખુશ રહેશો. આથી સોશિયલ સંબંધો પણ થોડા સુધારી અને જો ખરાબ થયા હોય તો સામાન્ય અવશ્ય બનાવી શકશો. ઘરના સભ્યો કે જીવનસાથીના સંબંધોમાં પણ જો કોઈ અંતર આવ્યું હોય તો તે સ્થિતિ સામાન્ય લાવી શકશો. તો આ હતું તારીખ 3 જૂન 2025નું રાશિ ભવિષ્ય. તમારી કુંડળીનું પર્સનલાઇઝડ જ્યોતિષીય માર્ગદર્શન જોઈતું હોય તો આપ અમારો સંપર્ક અમારી વેબસાઇટ cosmoguru.com દ્વારા કરી શકો છો. ફરીથી મળીશું. શુભમ.